ગાવા આવજો. તારે પાસે ટાઈમ હેડ હેડ કે જમવાનું ચાલુ થઈ જાય. ડાયરેક્ટ જમવા આવે. જમવાનું પેલા ચીમન ગાડે વાડા નાખ્યો. પેલા ચીમનભાઈ વાડામાં. લેડા ભાઈ, ગાડી બોલાવી એનો. કયા કાકા બોલાવીએ? ઓ.
આજુ તો ખરી આવે.
લે હેડા ભાઈ, બોર્ડ થાય મારો. મારું ડેમેજ આવડું બહાર એટલે ફાટા બધા બોલ.
અલે લે, બાચ્યું. ઓહો બાપા.
ઓન મોડજી પાછે. ઓહો ભાઈ.
હા.
તું કઈ ના હું?
હું અમેરિકાથી આવતો છું.
ઓહો, આપણે ફાટા પેલું સાઈડમાં ઘર બનાવીએ પેલું ડબલ મારનું.
હા.
તે તો કાં જાઉં તો ડોશી કે મારો તો કૂદી જાય.
ગુજરી જાય એમ કે?
ડોશી તાય તો હે વટવાળી ચશ્મા બસમા લગાવો હો. અને ડોશી તો મન પાડે.
પણ હું અમેરિકા રહું એટલે વટ તો પહાડ મારી ડોશી. એટલું
તાર ડોશી કે તો કે અલગ થઈ જાય.
હા?
ડોશી કે તો જે આ કે એસી બે. અને હું જાઉં ને તો ડોશી સાપોઈ મને પેલું હાલે.
પેલું
પણ હું તો હાલતી જ નહીં. બગા ભાઈ, પૈસા તો મને હાલે જ ના. લે ભાઈ.
મારા વાર કાપ્યા ભાઈ.
હા?
વાર કાપ્યા.
ચલો, પતંગ ગંગુતી મેલી.
હા, કંકોત્રી આવી એટલે તો હું અમેરિકાથી આવ્યો.
અમેરિકા. પ્લેનમાં આવ્યો કે ટ્રેનમાં આવ્યો?
ટ્રેનમાં.
તે આ બધું ચાલુ કરે?
ચાલુ.
હો, મોદી કાકો હોશિયાર હે ને, એટલે બધું ચાલુ કરી દે. મોદી, આપા મોદી, મોદી વાત, આપા મોદી ચાલુ. આ ફાટા બોલ્યા. લે હેડ. લે હેડ.
ઓહો.
અલ્યા ડોબા જેવો.
ઓહો.
બાણ છે કે નથી?
અલે, આવી કેવી તારી?
અરે, મારી લાઈટ આવી સોફા.
સોફા?
લાઈટ આવી.
અમારા અમેરિકા તો ગોળ ગોળ ફરે એવી હે. અને આ કેવી છે?
આ તો
ભોંય પડી ગયું હું આ.
આ તો, લે, કાકા, ડ્રાઈવર લઈ લે. એ ડ્રાઈવર.
અલે મને બેહાડ ભાઈ, બેહાડ. હાલી હાલીને થઈ ગયો.
લે, જો બધું. લે, હેડ.